ઈચ્છાપોરમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયો. સુરતના ઈચ્છાપુર ગામે આવેલ પ્રકાશ જ્વેલર્સમાં 26મી તારીખે રાત્રે ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અજાણ્યા શખ્સે દુકાનના શટરના તાળા તોડ્યા હતા. દુકાનની આસપાસ લાગેલા સીસીટીવી કેમેરામાં ચોરી કરવાનો પ્રયાસ કરતો ઈસમ સ્પષ્ટ દેખાયો હતો. દુકાનના માલિક પબાભાઈ પટેલે ઈચ્છાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ અને સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે 30 વર્ષીય આકાશ સુરેશભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી. જાતે કબૂલાત આપતા આરોપીએ કહ્યું કે તે અગાઉ હજીરા પોલીસ મથક વિસ્તારમાં ATM તોડીને ચોરીના ગુનામાં પકડાયો હતો. અગાઉ સિટી બસમાં નોકરી કરતો હતો. આકાશ છેલ્લા 3 માસથી બેરોજગાર હતો અને ચોરીના માર્ગે નીકળ્યો હતો. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે કે આકાશની પાછળ કોઈ ગેંગ સાથે સંકળાયેલા સંબંધ છે કે કેમ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.